રજિસ્ટ્રેશન બહુ સારા થઈ રહ્યા છે અને અમે અનાઉન્સમેન્ટ લેટ કર્યું હતું, કેમ કે માહોલ જ નહોતું, અમારે પોતેને મન નહોતું કે અમે અનાઉન્સમેન્ટ કરીએ પહેલાં, અને સ્થિતિ એવી હતી સિટીમાં. અને બહુ સરસ રિસ્પોન્સ છે, બહુ અમારે સહકાર મળે છે શહેરનો દર વર્ષે અને પ્રેમ, અને એ જ રિશ્તો કાયમ રહે એટલી જ ઈચ્છા રાખીએ છીએ. સુરક્ષાનું અમારો એક મોટું પાડો છે જે અમારે અમે ફોકસ કરીએ છીએ. આ વર્ષે સિક્યોરિટી અને ફેસિલિટીઝ પર વધારે ધ્યાન આપવાના છીએ અમે. અને માહોલ તો આપણું ગરબાનું ડેકોરેશન તો કલરફુલ અને ટ્રેડિશનલ રહે જ છે, અને પણ રિયલ નિખાર તો લોકો આવીને ત્યાં નાચે ને રસ લે એમાં જ વધારે.
ડોક્યુમેન્ટરી વિશે શું છે?
તો હા, નેશનલ જ્યોગ્રાફિક લાસ્ટ યર આવીને શૂટ કરી ગયા હતા. એમના Mega Festivals of the World કરીને એક સેગમેન્ટ છે, તો એમાં ગરબાને વિશે મેં એક આખું કર્યું છે એપિસોડ, અને એમાં બરોડામાં અમારા ગરબા એમને ફીચર કર્યા છે. અને માસ્ટર શેફ ઓસ્ટ્રેલિયાના ગેરી મેગન કરીને આવ્યા હતા અને અમારી સાથે ઘણું બધું વખત અહીંયા ગુજાર્યું હતું અને ઇન્ટરવ્યૂ મારે પણ મારું પણ લીધું હતું અને ગરબાને પણ એક્સટેન્સિવલી. થીમ તો ગરબાની થીમ આ વર્ષે તો એ જ છે કે આમાં અમારે મનમાં જો છે કે આના ધારણા છે કે આમાંથી જે જે કાંઈ ફંડિંગ હોય એ બધા સિટીમાં એનો you know સુધાર અને કલ્યાણ માટે વપરાય. એ તો ડેકોરેશનમાં તો આપણે ટ્રેડિશનલ ડેકોર જ રાખ્યું છે. એ એ જે જો ઘટના ઘટી છે, એ જે આપણે security, violence, gender violence, women safety, આ બધી ઇશ્યુઝ જો છે એ અમારે કેવી રીતે ગરબામાં લાવવાનું છે એ અમે પણ વિચારી રહ્યા છે, કેમ કે આ બહુ જ મોટા મુદ્દા છે અને અમે અમે બધાને લાગે છે કે આ આ આની વાત ચર્ચા થવી જોઈએ, અવેરનેસ ક્રિએશન થવું જોઈએ. હવે કેવી રીતે અમે એને ગરબામાં આવા માહોલમાં ગોઠવીએ એ અમે વિચારી રહ્યા છીએ. આ ગરબાનું ઉદ્દેશ્ય એ હંમેશા રહેશે કે વિમેન એમ્પાવરમેન્ટ, સ્કિલ બિલ્ડિંગ રીએ, અને એમની સાથે હવે આટલા વર્ષોમાં અમે બીજા બીજા કમ્યુનિટીના પણ લોકો, જેમ કે ડિસેબલ છે, બ્લાઇન્ડ છે, ઓર્ફન્સ છે, એલજીબીટી ક્યુઆઈના છે, ઘણા બધા જે અમારા સમાજના જે છૂટા પડી ગયા છે હિસ્સા, એમને અમે સંગઠિત કરવા માંગીએ છીએ આપણા ઉદ્યોગાલય દ્વારા.